વલસાડ લોકસભા બેઠક ઉપર ચોંકાવનારું નામ સામે આવ્યું છે અને એ નામ છે ધવલ પટેલ. પાંત્રીસ લાખ રૂપિયાની નોકરીનું પેકેજ છોડીને તેઓ સેવા કરવા માટે આવ્યા છે, આદિવાસીની સેવા કરવામાં આવ્યા છે, એ પણ ભાજપમાં. જીતીને તેઓ શું કરશે, સીધી ચર્ચા શરૂ કરીશું ધવલ પટેલ સાથે. ધવલભાઈ, આદિવાસી નેતા છો, પાંત્રીસ લાખનું પેકેજ કેમ જતું કર્યું?
મને જે ડેવલપમેન્ટનો લાભ મોદી સરકાર જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાત, એ મને મળ્યું ને એના થકી મેં આટલું આગળ પહોંચ્યો. મેં શિક્ષિત અહીંયા એનઆઈટી સુરતમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું, એના પછી એમબીએ કર્યું અને બાર વર્ષ મેં અલગ અલગ મલ્ટીનેશનલ કંપનીમાં દેશ અને વિદેશમાં કામ કર્યું. તો મને બે હજાર એકવીસમાં લાગ્યું કે જે મને લાભ મળ્યો છે ટ્રાઇબલ રીતે, એ મારા ટ્રાઇબલ ભાઈ બહેન આખા ઇન્ડિયામાં છે અને ખાસ કર ગુજરાત. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, જો હું પોતે વલસાડ લોકસભા સીટનો મૂળ રહેવાસી છું, ત્યાંના લોકોને કેમ લાભ ના મળે, એટલા માટે મેં નોકરી છોડીને અમારા આદિવાસીઓ માટે ઝંપલાવ્યું છે.
બિલકુલ, તમારી પસંદગી કરાઈ છે, એવા કયા કારણો હશે પસંદગીના?
એ અમારા શ્રેષ્ઠ નેતૃત્વને વધારે આઈડિયા હશે, પણ અમારું શ્રેષ્ઠ નેતૃત્વ એટલું સારું છે કે એ બધે કાર્યકરને જોઈ છે, કાર્યકર શું કાર્ય કરે છે, એમનું જે પણ ઓફર આપી છે. તેમાં મને Bharatiya Janata Party માં એસટી મોરચામાં સોશિયલ મીડિયા પ્રમુખની જવાબદારી આપી હતી. તો મેં બે લાસ્ટ અઢી વર્ષમાં ભારતના જેટલા બી રાજ્યમાં ટ્રાઇબલ છે, હું બધા રાજ્યમાં પોતે ગયો છું. સોશિયલ મીડિયા પણ એકદમ સ્ટ્રોંગ કર્યું છે, ગ્રાઉન્ડમાં પણ કામ કર્યું છે અને ટ્રાઇબલના મુદ્દા શું છે, ટ્રાઇબલની શું એસ્પિરેશન એ સમજ્યું છે. અને ટ્રાઇબલ માટે સ્પેશિયલ મેં બે બુક લખી છે. પહેલી મેં બુક લખી છે પચોતેર જનજાતિ ક્રાંતિવીર, જેમાં જે અમારા જનજાતિ ક્રાંતિવીર જનજાતિ ક્રાંતિવીરને આઝાદી માટે લડત આપી છે એની પુસ્તક મેં લખી છે. અને બીજી પુસ્તક લખી છે મોદી વિથ ટ્રાઇબલ્સ. મોદીજીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ટ્રાઇબલ્સ માટે શું કામ કર્યું છે અને પ્રધાનમંત્રી બન્યા એના પછી શું શું કામ કર્યું છે, એકદમ ડિટેલમાં પોલિસી વાઇઝ લખ્યું છે. એટલે મને ડિટેલમાં ખબર છે કે પોલિસી શું છે, સ્કીમ શું છે. એટલે મેં ઈચ્છું છું કે આ વલસાડ લોકસભામાં આ સ્કીમ વધુ સારી રીતે ગ્રાઉન્ડ પર ઇમ્પ્લિમેન્ટ કરું.
બિલકુલ, જે રીતે લોકસભા બેઠક છે, તમારી સામે કોંગ્રેસના કદ્દાવર નેતા છે અનંત પટેલ, કઈ રીતે લડી શકશો એમની સામે?
જી, મેં જેમ કહ્યું, મારું કોઈ પણ હું કોઈને કોમ્પિટિશનમાં રાખતો જ નથી, એ બધા મારા ભાઈ છે, બરાબર છે. મારું એક જ ટાર્ગેટ છે વિકસિત ભારત. મોદી સાહેબને ચારસો સીટ એનડીએ, BJP ત્રણસો સિત્તેર સીટ અને વલસાડ લોકસભા સીટ મિનિમમ પાંચ લાખની માર્જિનથી અમે જીતવાના છે. આઝાદી પછીનું સૌથી હાઈએસ્ટ માર્જિન સાથે અમે વલસાડ લોકસભા જીતવાના છે. મારું કોઈ પણ કોમ્પિટિટર નથી.
આદિવાસીઓ માટે ધવલ પટેલનું સ્વપ્ન શું છે? આદિવાસીઓ માટે શું કરવા માંગો છો?
આદિવાસીનું હજુ પણ વિકાસ થાય, એમને સારી એમ્પ્લોયમેન્ટ મળે, સારી હેલ્થ ફેસિલિટી મળે, સારી એજ્યુકેશન મળે, એ અમારી પ્રાથમિકતા છે કે જેવું સુરતમાં સારું ડેવલપમેન્ટ થયું છે તેવું વલસાડ એક આદિવાસીનું કેન્દ્ર છે, તો વલસાડમાં પણ આવી રીતના મારે કેન્દ્ર ઊભો કરવા છે જે આદિવાસીને વધારેથી વધારે ડેવલપમેન્ટનો વેગ આપવા માંગે.